નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે સચિવાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સચિવાલય ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન મોદીના અભિયાન એક પેડ મા કે નામને ગુજરાતની પ્રજાએ સારો પ્રતિસાદ આપ્યો છે. સત્તર કરોડ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક સાથે આજે પચીસો જેટલા વૃક્ષો સચિવાલયમાં વાવવામાં આવ્યા હતા. તેર પોઈન્ટ પંચાણું લાખ વૃક્ષો વાવવામાં આવ્યા છે. વડાપ્રધાન મોદીના અભિયાન એક પેડ મા કે નામને ગુજરાતની પ્રજાએ સારો પ્રતિસાદ આપ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ અભિયાનમાં સામાન્ય જનતાને અપીલ કરી હતી. આ અભિયાનમાં વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સચિવો અને મુખ્ય સચિવોના અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો આ અભિયાનમાં જોડાયા.
પ્રધાનમંત્રીનો જન્મદિવસ અને સાથે
માઇક આગળ લઈ જાઓ.
સરકારના કર્મચારીઓ પણ હવે પર્યાવરણ દિવસ પાંચ જૂનના આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામની જે અપીલ કરી છે, એને સમગ્ર દેશ અને આપણા રાજ્યમાં વિશેષ રીતે પ્રતિસાદ મળ્યો છે. આપણા ગુજરાતને સત્તર કરોડનો આ વખતે લક્ષ્યાંક જે આપવામાં આવ્યો હતો, એમાંથી અત્યાર સુધીમાં તેર પોઈન્ટ પંચાણું લાખ, તેર કરોડ અને પંચાણું લાખ જેટલા રોપાઓના ફોટા અપલોડ થઈ ગયા છે. અનેક હજી જે અલગ અલગ રીતે ખાનગી અલગ અલગ વ્યક્તિઓ, ખેડૂતો જે પોતાના ખેતરની શોધ કરે છે, એવા ઘણા બધા ફોટા છે અપલોડ નથી થયા. પણ આ વખતે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે અપીલ હતી એક પેડ મા કે નામ, એને ખૂબ લોકોએ સારી રીતે એનો પ્રતિસાદ આપ્યો છે. અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ અપીલને મિશન તરીકે લઈ અને એક મહાઅભિયાન આખા રાજ્યમાં થાય એના માટે જે અપીલ કરી હતી અને જે રીતના અમને બધાને કામ કરવા માટેની જે વાત કરી હતી, એમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે આ વર્ષે વૃક્ષારોપણ કરવા માટે પ્રેરાયા છે.
અરે પણ પેલો આગળ વાળો કેટલા ઊંચા થશે તો એનો એ દેખાય.
આજે પણ આપણા સચિવાલયના જે પટાંગણ છે એમાં અહીં મુખ્ય સચિવ, મુખ્યમંત્રી શ્રીથી લઈ અને નીચેના કર્મચારી સુધી લગભગ ત્રેવીસોથી વધારે વૃક્ષો આજે અહીંયા અલગ અલગ રીતે ખૂબ મોટા પાંચ છ ફૂટના રોપાઓ છે એ ટ્રી ગાર્ડ સાથે આજ વાવેતર કરવાનું છે. હમણાં આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ અહીંયા પધારવાના છે. એના વરદ હસ્તે આ વૃક્ષારોપણની શુભ શરૂઆત અહીં કરવાની છે. આજે જિલ્લાઓમાં પણ જિલ્લા કચેરીઓ છે ત્યાં પણ આ રીતના વૃક્ષારોપણ થાય એ પ્રકારનું, કેમ કે આજથી બીજી ઓક્ટોબર સુધી એક પખવાડિયું સ્વચ્છતા માટે પણ સરકારે જાહેર કર્યું છે, ત્યારે આપણે પ્રકૃતિની પૂજા માટે, ખાસ કરીને પર્યાવરણની જાળવણી માટે આ ખૂબ જરૂરી છે એવા એક ભગીરથ કાર્ય જે આખા દેશમાં આપણે ઉત્તર પ્રદેશ પછી બીજા ક્રમે છે. આમ વસ્તીની દ્રષ્ટિએ ખૂબ આપણે મોટા ઉત્તર પ્રદેશ કરતાં પણ આગળ હોઈએ એ પ્રમાણેનું આ વખતનું વૃક્ષારોપણનો કાર્યક્રમ લોક ભાગીદારીથી અને અમારા વન વિભાગ અને અન્ય વિભાગોએ પણ ખૂબ સરસ રીતે કર્યું છે. ઓકે.